હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. આજે રવિવાર એટલે કે સન્ડે. સન્ડેના દિવસે મસ્ત મજાની એક હોટલ આપણે કડોદરા રોડ ઉપર આવેલી છે, ત્યાં અમે પહોંચી ગયા જમવા માટે. પહેલા તો તમને હું લોકેશન આપી દઉં, આખું કેવું મસ્ત મજાનું બનાવેલું છે. અને અહીંથી આપણો એન્ટ્રી દ્વાર છે અને કેટલો એટલો મસ્ત એન્ટ્રી દ્વાર આપેલો છે. અને અવનવી પહેલા તો ત્યાંથી આપણે આગળ જઈશું ને એટલે આખી એક નવીન જાતની પાછી એક એન્ટ્રી પડશે પાછી. એ એન્ટ્રીમાંથી આપણે પ્રવેશ થવાનો છે. અહીંથી એન્ટ્રી થશે, આગળ જતા એક્ઝિટ છે. અહીંથી એન્ટ્રી કરશો એટલે પહેલાં તો આપણો વેઇટિંગ એરિયા આવશે. ત્યાં તમારા નાના નાના બાળકો છે ને એને ચોપાટી એટલે ગાર્ડન જેવું બનાવેલું છે આખું, તે પણ બતાવ મસ્ત મજાની છે, તમારા બાળકોને રમી શકે. અને જો અત્યારે છે ને અમારું આખું ફેમિલી અહીંયા કે મસ્ત અત્યારે વેઇટિંગ એરિયામાં બેઠા છે, વેઇટિંગ છે. અને સામે આમ જો મસ્ત, તમારે કોઈ જાતની ઉપાધિ નથી, તમે વેઇટિંગમાં બેઠા હો ને એટલે સામે પડદો છે, ત્યાં તારક મહેતા ઉલ્ટા ચશ્મા પણ ચાલી રહ્યું છે. અને અમારા બધા જો આ ગ્રુપ છે ને અત્યારે વિડીયો જોવે છે, બાકી અત્યારે તારક મહેતા જ જોતા હતા. અને ત્યાંથી આગળ જઈશું ને એટલે જો અહીં એટલું મસ્ત રીતે જો આખું બતાવે છે. અને આજે સન્ડેના દિવસે એટલે કે રવિવારના દિવસે ફૂલ ફેમિલીમાં લોકો અહીંયા જમી રહ્યા છે. એટલું મસ્ત આયોજન છે, સગવડતા સારી છે, એટલી મસ્ત સગવડતા છે. વેઇટિંગ એરિયામાં ને હવે વેઇટિંગ આપણું પૂરું થઈ ગયું છે ને, નંબર લાગી ગયો છે એટલે કે આપણો વારો આવી ગયો. એટલે જો અમારો પૂરું ગ્રુપ આખું જઈ રહ્યા છીએ બધાય. અને હવે ટેબલ ચોઈસ કરવાનું છે અમારે. ટેબલ ચોઈસ કરવા માટે આગળ આગળ જઈ રહ્યા છે લોકો. એટલા મસ્ત મજાના જમી રહ્યા છે અહીંયા તો, કેટલું વ્યવસ્થા સારી છે. અને અમારું ટેબલ પણ આવી ગયું છે. અમારે 9 8 જણાનો સ્ટાફ છે અને આઠે જણાનો સ્ટાફમાં જો અમારું આ ટેબલ, બધા બેસવા મળ્યા આવવાની રીતે. અને રસોડું તમે જોઈ શકો છો, સામે આખું રસોડું છે. આ રસોડા વિભાગ છે આખો. અને આખું જો મસ્ત બધા સૌ પોતાની પોતાની રીતે જમી રહ્યા છે. સામે કાઉન્ટર છે. એટલું મસ્ત એની વ્યવસ્થા અને સારી કહેવાય. અમારું આખું ફેમિલી ગોઠવાઈ ગયું છે, હવે આપણે બેસવાનું છે. અમારા ઓર્ડર પ્રમાણે પહેલા તો ગોટાળો આવી ગયો છે.
અને અમારો બીજો ઓર્ડર હતો દાબેલી પીઝા. અને મિત્રો, તમે પણ જો આ ખાધા હોય ને તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને ત્રીજો ઓર્ડર અમારો હતો વેજીટેબલ સેન્ડવિચ પીઝા, અને એ પણ એકદમ મસ્ત બનાવેલા હતા ત્યાંના. અમને તો બધાને બહુ ભાવ્યા. અત્યારે એની સામે નજર જો, બધાની નજર જો અહીંયા પીઝા આમું જો. બધા છે ને ત્યાં જોતા હતા પણ ફરી ગયા. એ જો હાથ માર્યો, જો પીઝા ઉપર જ નજર છે અમારા બધાની. જમીન હવે અમારું પૂરું થઈ ગયું છે, તો બધા મળ્યા ભાગવા. મગનલાલે વોટકર ખાઈ લીધો છે, હવે ફૂલ થઈ ગયું મગનલાલ? હા, મજા આવી ને પણ? મસ્ત આઈટમ. સેજલ કઈક કહે છે, હું સેજલ કે છો? મજા આવી, બધા લોકોને મજા આવી હો. પણ જો એટલું એટલું અહીંયા ફૂલ છે મસ્ત. જો એટલા બધા મિત્રો પણ અહીંયા અત્યારે હાઉસ ફૂલ જ છે હો. યાદ હોય ને હાઉસ ફૂલ જ દેખાય. તો આખું આખું લોકેશન છે ને આખું ફૂલ જ છે. અને હજી વેઇટિંગમાં તો છે જ હો, એટલું બાકી છે એવું નથી કે નથી, હજી વેઇટિંગ એરિયા તો ચાલુ જ છે. ને અહીંથી આપણું ત્રણ જાતના મુખવાસ, જો એક આ મુખવાસ છે, એક વરિયાળી છે અને સાથે એક આપણે દેશી કે આંબીલા એ પણ છે. આ કાવ્ય છે 10 છતાં પણ એટલું બધું વેઇટિંગ. અને સાથે સાથે મસ્ત મજાનું એક અહીંયા હોમ થિયેટર આખું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને 10 વાગ્યા પણ એટલું વેઇટિંગ છે. અને હવે અમારા બધા સભ્યો તો જમીન અહીંયા ઊભા છે શાંતિથી. આ બધું વેઇટિંગ છે. મગનલાલ અમારા આવી ગયા છે. એ બતાવી દો એકવાર તમને વેઇટિંગ એરિયા, સાથે સોપાટી, આપણા બાળકો શાંતિથી રમી શકે ને તેવું. હવે ત્યાં આપણે અહીંથી બહાર એન્ટ્રી કરશું. આપણું અમારું પૂરું થઈ ગયું ભાઈ. 10 વાગ્યા છતાં પણ જો એટલું અવર હજી ચાલુ છે આવવાનું. આ લોકેશન પાછું રિટર્ન બતાવી દઉં, તમે પણ આવી જજો મિત્રો જરૂરથી. બહુ મસ્ત જમવાનું છે. અમે જેમાં આપને તો સારું લાગ્યું, અમને તો એટલે સારું છે. અહીંયા આવીને જો આ લોકો હજી તો બધા આવે જ છે. ને એન્થમ સર્કલ સામે છે, ત્યાંથી આ બાજુ આવો ને ડાબી સાઈડ મારી દેવાની એટલે તરત જ તમને આ હોટલ દેખાઈ જશે. થોડાક જ હાલશો ને એટલે ત્યાંની આ હોટલ છે. એટલું મસ્ત આ બધી છે. તો ચાલો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો કરશું. આવજો, બાય.